ઓય, હા, હેડો, હેડો.
આયો.
કેમ કેમ કોઈ આવી નહીં હજુ?
લે હેડો તે. હા, બાદરજી ને
એટલે મોડ થાય.
તાણી ને ગટુજી ને પૈસા કહેતા હતા કે પા જવાનું છે આપણે.
એટલે હવે એવાને તો બધું સારું જ ભૂત કર્યું છે.
તાણી એ જ્યાં આયા જ નહીં, બોલો મેં.
મોડો ભેગું મોડું કરાવશે યાર બધા.
પેલા બાદરજી, પેલા રે કે બાદરજી?
બાદરજી, હેડો હેડો.
આહા, કરો બધા હોય ભેગા થઈ.
બોલ.
આ હોય તો ખબર જ નહીં.
અલ્યા,
શું કરો કીધું?
તમે કીધું જ નહીં ગટુજી, તમે કોઈ કીધું જ નહીં.
શું પણ શું પણ એટલે શેની વાત છે એ જ ખબર નહીં મને.
મુકાજી, કોણ કેવું કે નહીં કેવું?
હા, એટલે કહેવા દો કે
એટલે પણ આપણે ખર્ચો ગટુજી ખર્ચો કરે ને આપણે એવાનો ઊભા કરશે, પેલા આપણે એમ બોલશે હમણાં.
ના બોલી લે, એ ગટુજી ખર્ચો કરો કે આપણે શું કરો, કહેવા દો ને.
તો કઈ દઉં શું આવતા ગયા.
ભાવતા
બાલાજી, તમે કીધું નહીં ફરવાનું?
હા, ના મન નહીં કીધું ગતું હરામજો ભાઈ.
એટલે ફરવા જવાનું છે.
કેમ?
ઓવે
ઓવે,
પણ હું તો કહું તો વાત હતી, હવે માતાને તો પૈસા પૈસા મુક લાયા નહીં.
પૈસા શું કરવા? ખર્ચો બધા ગટુજી કરે છે.
ગટુજી
એવું છે તો હવે ના તાણે એમ શું હતો હે
ઓવે, આપણે ખાલી હારે જવાનું. હા, એવાને
ગટુજી કરે પૈસા ગટુજી ને પેલા બલોજી બી ને પછી બલાજી કીધું કે નહીં કીધું ખબર નહીં.
નહીં એમ ફોન કરીને તમે કહી દો કે મેં ભાઈ એમ કીધું.
એ આપણને ખબર નહીં.
ફરવા જવાનો પ્રોગ્રામ કર્યો હે. પેલા માણસ આયા કે નહીં આયા હવે શી ખબર. રોડ ઉપર જાઉં તાર ખબર પડે.
એરા જોરદાર થઈ ગયો.
ગટુજી, એ ગટુજી,
એટલે આ ચોથી શકન કરે આવા. હા,
ઓપડો તો ખરાબ પણ આમ બેરા થયા હો.
બોલો બોલો. મોડું થાય
ચો આવું હે?
ગોમો?
મારે આબુ સાડો ગમો.
ના ના, મારા ગોમમાંથી ડાયરેક્ટ મારે હારી જવાના ભાદરું.
કેમ? અલા શોખ જવાનું હું નહીં
પણ ના યાર, માર એટલે હારી કોક મરી ગયું તો રોવા જવાના હેરો
વાંધો નહીં, મારે ભાગડી છે તો મુએ રોઈ લે હડો.
પટકી પણ નહીં આબુ ચાલશે.
અલ્યા લઈ જોક પણ અમે ચો તમારું માથા ઉપર બિહારીને લઈ જવાય.
એટલે પણ તમારે એડામ ભૂંડ બી આવી રહ્યા છે, જતા રહો.
અલ્યા મારા એડમ ભૂંડ પહેરી જ પહેલી વાર તો.
એ પૈસા આઈ
પૈસા જ નહીં, તમે આવડા મોટા છો, પૈસા લીધા વગર તો કોઈ નહીં હેડ્યા હોય.
હા મારે જોઈનમાં આવી.
જોનમાં તો આલી નતો આવ્યો પણ હવે આવો છો અંગાઈ.
એટલે આ એ ઉભી ચેડો મિલતી ને હવે મારે શું કરવું, કોક બોનું કાઢવું પડશે. એ વાપર્યું જવા દો, હું જઉં.
હા,
એટલે તમારે યાર ના આવરાય.
શું દવા દો, એકલા હોય ને તો તમે ચૂક મારી જાય એટલે હું હંગાઈ શકું.
એટલે આજે એટલે આખા ગામમાં કોણ ગોઠતો નહીં અને મને એકલા કોણ મારે. આ વાગે ને વાગ એકલો જ ફરે.
સારું પણ તોય હંગાત તો લઈ જો હડો.
હા,
હા હા લઈ જો હડો. હડો એટલે મારા આબુ ચાંદ હું કંટાળો એકલો એકલો હોય ઊભો ઊભો.
એટલે આ રોડ જ બધા ભેળા થઈને બેઠા છે તો હારે ચમે કરશે ગમે કરીને હંગાતે જાય ને કે રૂપિયો નહીં. હવે ચો લઈ જાઉં. એય તન ડોશી તમને ટોકા પાડા ચેડે જો.
હે મારી ડોશી?
હા,
પણ મારી ડોશી તો હું પિયર મિલને આવ્યો હું.
એટલે પડી તારી ડોશી બે બે
પિયર મિલને આવ્યો છું, કઈ વાર જોતી હોય
તો તો મન ભણકારા થઈ શું શીખે.
શી ખબર. અમે તમારે જ્યાં કોનમાં ઢાગત હોય છે જ્યાં જોઈ તાણી.
માર તો બે દાડા રહેવાનું મારે હારી હે.
ઓહો, બે દાડા રહેવાનું છે?
ઉવે ઉવે.
તો તો મારે સેટિંગ નહીં થાય, કેમ કે મારે તો રાતે જ પોણી વાળવાનું છે.
આઈડમ તો કોમ કરો કે તાણી ના હેડો આબુ હતો આપણે હેડો મજા આવે.
ઓય. ના, આબુ જ નહીં, પણ આવું ખરા, પણ કેવી ના આવું ખબર? અત્યારે જઈને બધા પાછા આવો.
ના તો તો નહીં આબુ ચાલશે.
હા, તો પાછા અમે કોમ પાછી શું કરો આવે તમારે ઘેર જો.
ના, બે દાડા રહેવાનું. નેટ નેટ કાઢ્યો, નેટ નેટ કાઢ્યો,
ગટુજીને તો સારું છે, તો હા હારી જવા મળે છે. અમારે તો શું છે, આ ક્ષેત્રમાંથી ઊંચા આવતા ને કે પણ હું તો આ ક્ષેત્ર આ વાયુ છે ને, હું તો મજા આવશે. કે હેડા ફેડા આ કેટલા ટોપ છે, ખાલી મારે કેવી દેખાય પેલી વાર તો. આહા. હવે આગળ જઈને પેલું પાણી વાળીને આવું, બીજું કોઈ કરવું નહીં.
નેટ નેટ કાઢ્યો. ને ખંગાત થયો હોય તો મારે બધો ખર્ચો કરવો પડે. ઓય,
અરે હેડો કે ચારના આવશો?
કેમ નોખા નોખા હેડો લે?
હા, વાટ જોઈ રહ્યા તમારી.
કેમ નોખા નોખા હેડો? કેમ
ચારના આવો છો તમે?
એ હેડો, મોડ થાય.
મોડું કરાવડાવ્યું.
આ ચમા
ઈવન ઈવન તૈયાર કરે હાલ તરત.
કોઈને કીધું?
કને પણ
આગેવાને કીધું કે હેડો તમે તાર ફરીને આવવા લાગી હેડો તાર.
આગેવાન બધાને તો લે લે કરે પૈસા હી પૈસા હી
અરે પણ શું આવતા બાપડા, શું હતો છે?
તો આવતા હોય પછી નહીં
ઘરના જ છી.
હેડ હવે તમારે જેવું કોણ થાય?
એટલે મોન આને બોલો.
હેડો હેડો. એ પૈસા લીધા ને બધાને?
પૈસા છે ને આ મુકોજી કી બધો ખર્ચો ગટુજી કરે છે.
કેમ બધું ગટા ઉપર રાખવાનું લે. તમે લાયા લે.
તમે જ તમે જ કહેતા હતા.
એ પણ હું તો તમારે ત્રણે ને કીધું તું, ઓન લીધો અને હવે બીજાને લેવો.
એ બધું અમારે નહીં જોવાનું, હવે તમારે કરવો પડશે.
એ બધું તમારે જોવાનું.
પણ એ
એ હું તો તમારો વિશ્વાસ હેડ્યો, કોઈને કીધું એટલે.
ઓ વાંધો નહીં, હવે તો લઈ રહું, પણ લોકેશન બાકી જગ્યા હા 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 કેવા વાઘ ને એમેઝોન જંગલ સાલા.
હા,
ઓવે, એમેઝોન જંગલ જેવું છે.
એવું
પણ એ લઈને હેડ્યો પણ સોત્ર ઉખાડવા નહીં આજ તો. ત્રણ ના ભલા ચાર. હા, કેવા વાઘ, કેવા રીંછ ને મોટા મોટા સાપો.
ના હોય,
હા, તો એવું જોવું જ છે,
તમને નાખીને આબુ છે.
હા, અને અને હોનાના ઝાડ.
એવું જ જોવું છે તાર.
બાઈક આપણો.
આ લઈ જાય ના તો તો મજા આવે છે.
હાવ એટલે કેવા યાર, આપણો તો કોન્ટેક્ટ ઘણા. એટલે આ બાઈક શું ગાડીઓ લાવીએ ને તો હું લાવી દઉં.
એવું એમ?
ના ના, બરોબર છે આપણે.
ચાયા
ના
હા, બરોબર હે ને.
હા હા હા, વાહ ગટુજી વાહ.
ના જબરથી લાવો લાવો તો
લે હેડો તાર, લઈ લેજો.
લ્યો લેબુજી તમે આખો હારી અને લ્યો આ બુકાજી તમે આવો.
આ આ હું આ
અને હું બેહું ચેડે.
હા હા, થઈ પડે.
અને આ કેવું જંગલ ને ફરવા જાવું મારા ભાઈઓને લઈ.
લે હડો હડો હડો
આજ તો મજા આવી ગઈ ને, વગર પૈસે ફરવાનું છે, પિક્ચર જોવાનો, ખાવાનો, બધો ખર્ચો એનો છે. આપડે તો મજા આવી જવાની છે.
અલા હેડો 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 હેડો, માં તો હવે હરખ ના માં તો યાર હરખ.
બૂમ પડાવું હમણાં આજ તો. હા, લે હેડો.
લે હડો હડો.
બેહી જાઓ.
કે બાઈકમાં બેહું લે, કે બાઈકમાં બેહું
હવે બેજો બાદલ.
આવા હતા.
આવડો બધો ખોળા.
બેઠા.
હા હા,
એ માં, એ માં ગૂગલ, એ જવા દે લે.
અલ્યા તારી પેલો ગટોજી કે કરિયાણું લેવા જાવ, કરિયાણું લેવા, પણ મને હવે યાદ આવે કે ડોશી કરિયાણું લેવા કીધું તું, તો પણ લાતા હેડો. હવે મેં આ શું તમારે ભાદરો દઉં, ગોમો દાતા હું બીજું કરું તો મળશે નહીં પાછું આવા તો. આ શું આ કરો, શું તાકો હું આ કરો જવાનું જ છે. કોમ તાકવા દે, કશું દેખાતું નહીં, તડકો એવો પડે છે. હા મજા તો આવે,
તાળી પછી.
કોઈ મળતું નહીં, તડકો જબર પડે હે. પણ હું એ કરમ નો કાસો છું, એડવા દે મને હવે તાણી કોઈ મળશે જ નહીં. અમે કંટાળો આવે હે કે હું હેડવાનું લખેલું છે, હેડ હેડ જ કરું છું ધ્યાન દો તાણી, પણ કોઈ બાઈક વાળા લઈ જાય નહીં. એ એ
અલ્યા તારી આ બલ્લો ચોથી વચ્ચે આવ્યો, નેટ નેટ વહાડવા ને તો મારા હંગાત તૈયાર થયો તો પૈસા એક રૂપિયો નહીં અને
એવું
તો હવે વારે થઈ જાય હવે.
આવું એને ઉભું રાખ્યું આવે છે. થઈ જ જા કે તાણી તમને બધાને એક તો માર ખર્ચે લીધા ને તે ભૂલ કરી છે આગેવાન.
શું કહે છે?
હા,
વાપરો, ભૂલ કરી છે તમે, એ બધાને તૈયાર કર્યા, બાદરજીને કર્યા ને હવે આ બલો તૈયાર થયા.
હા
હવે શું કરશે? તને લેવા પડે.
શું લે પછી
કોઈ કહી દે, ના પડે કોઈ.
હું તો માર જ્યાં જેવું નહીં, હું તો એનું હટાડ્યા હમણાં એમ કે હું જેમ કીધું મારે હારી તો હું આવશે, તેમ કે તમે તો ફરવા જ હો.
હા, તો કરાઈને આ બધું દેવું પણ
તો
ના
હા કોઈ ખાય તો હેડો.
એટલે પણ બાઈક તો બંધ કરો, બાઈક બંધ કરો, પેટ્રોલ વધારે તો ચાલો.
ઓય
હે એ કેટલે જવું હે?
હા બોલો. ગમો જાવ ગમો.
ના ફરવા જાવ.
ઓ તારી બોલો તે મુકા આ કે ગોમો જાવ, પેલો કે ફરવા જાવ હે.
તમને નહીં કીધું ગટુજી?
ગટુજી ઓહો તારું ભલું થાય.
એ પેલા રોવા જ આવશે યાર, યાર હેડો કી રોવા મારે હારી રોવા જવાના.
ઓહો
એટલે હું નેટ નેટ વટાડ્યો તો હું એમ કીધું મારે હારી રોવા તો હંગાત થઈ જાય ફરવા. વાપર્યું છે એવું છે. એ રોવા જવાના આપણે
જાડો તા
કે અરે
હેડો મોડ હેડો.
હા મોડું થાય.
આ કેલો
ઓ તારું ભલું થાય. એટલે આ બધું છે શું એમ કો મન ગટુજી તમે?
માર માર તો મારે હારી બે દાડા રહેવા નહીં. શું કરું બરોબર બોલ. એટલે રોવા ના જાવ યાર
હવે જવાનું છે ને, લેડો જ તાન, મોડું થાય છે.
બાલાજી, તમારે આબુ હાડો રોવા મારે હારી એ રોટલા ખવડાવે, બીજું ખવડાવે.
એટલે મારતો નહીં આબુ, પણ તમે આ બધું ગોળ ગોળ કેમ ભમાવો છો એમ?
તો કેમ વચ્ચે ચકેડી છે યાર?
ના ના તમે બધા ગોળ ગોળ ભમાવે મને ખબર છે એમ.
હા એટલે આબુ હોય તો આવો, કોઈ નહીં.
એટલે ગટુજી બાદરજી એમ કહે છે કે મારે ફરવા જવું છે, અને તમે કેમ એમ કહો કે મારે રોવા જવું છે?
બસ સ્ટેન્ડ કરજે.
તમે ફરવા જાઓ.
એટલે આ બધું છે શું એમ કેજો.
ઉતરો કે યાર, તમે કેમ બેહી રહ્યા?
લ્યો લ્યો લ્યો, ઉતરી ગયો લ્યો.
તમે બધા એ તમે બધા હાસુ નહીં બોલે. એ આગેવાન, આ બધું છે શું?
હા, હું આશે આશું કર્યું તમારે ફરવા જવા લઈ જશે યાર.
એટલે ગટુજી ના લઈ જાવ તો ના પાડજો. અમે જે દાડ તમને નહીં લઈ જાય એમ કેજો. હા,
તૈયાર જ વાહન કર્યા, બધાને વાહન તૈયાર કર્યા.
ના ના, કોઈ બી તહેવાર હોય કે લગ્ન પ્રસંગ હોય ને તો પહેલા એમ બોલાવું છું હું.
સાચી વાત. ચાલ આવું કરો,
હે ગટુજી, તમે જે દાડ હું તમને નહીં બોલાવે તમે એમ કહો. ગમે કોક બી હોય ને તો પહેલા તમને ઊભા કરો હું આગળ. અને તમે પહેલા એમ કીધું ને કે ફરવા જાવ તો બધો ખર્ચો હું આલો.
ચૂચું હવે કરી તું એક રૂપિયો હતો તાર ગુજરાત યાર.
અલા હે ગટુજી, તમે ફરવા જવાનું એમ ઘેર આવીને મને કીધું હોત ને તો હું ના હોત, પણ તમે મને કીધું કેમ ના?
ભૂલી ગયા.
એટલે તમે આટલી બધી મારી ઉપર ઈર્ષા કરતા હતા એ મને આજ ખબર જ પડી એમ. હે ગટુજી, કોઈ બી લગ્ન પ્રસંગ હોય, ગમે તહેવાર હોય તો હું પેલા તમને બોલાવું નહીં બોલાવતો? બોલાવશો ને તો પણ આજ તમે આજ કેમ આવું કર્યું એમ કહો.
ઉવે ઉવે
ગટુજી, તમારે આવું જ ના કરાય
યાર, તમે યાર બે માણસ
કે આવું પડે. આટલા બધાને કીધું, હવે ઘરનો માણસ છે એને એને કહો.
યાર, તને તો હું એકલો જ દેખાઉં યાર. આ નહીં યાર, બધા ઉભા યાર.
હે આ મુકોજી, મુકાજી તો મારે શું કેવું હોવું હોય ને તો. હે મુકાજી, તમારે ફરવા લઈ જાવ તો મન?
હા, પણ ગટુજી લઈ જતા હતા કે અમે કેવી રીતે લઈ જતા તમારે?
એટલે ગટુજી છો ના લઈ જતા, તમે કેમ ના પાડજે એમ કહો. આ બાદરજી કીધું કે લઈ જા ફરવા દો
તો ગટુજી તમને નતું કીધું? અમન શી ખબર?
એમ ના, એ તો તમે વાત મારી વાત સાંભળો. ફરવા જવાનું કીધું હોત ને તો જે ભાગ થતો એ હું ભાગ આલ્યો.
હા,
અને તમે કીધું ને બાઈક ને ટોકી તો ફૂલ કરી દઉં મુએ કરાવજે.
કરાવજી હેજી.
શું દ ફરવા ફરવા જેવું રાખ્યું તને ફરવા આવું હું? હે ગટુજી, મુકોજી બે હોબળો, આ તો આજ ખબર જ પડી કે તમારા મનમાં આટલો મેલ હતો, પણ હું આ તો રડો તમારું બધું ખેંચી ખેંચીને મુખ પૂરો થઈ રહ્યો. એ તો આ બાદરજી હારા હતા, એ તો એ બધું મને કીધું.
ઈ તો એને યાર ખર્ચો નતો એટલે કઈ દીધું ના કોઈ દઈએ. તમે બાર તો એવું
એમને તમે પણ આટલો ખર્ચો કરતા હતા બધાનો, એટલે હંગત હંગત લઈ રહેવાતા વાળી એમ જ.
એ દાવન તો ક્યારના વાળી બોલ બોલ કરી યાર.
એટલે હવન હંગત અવાજ ના અધૂરું મેકી યાર.
ઉએ જો યાર, નહીં આબુ માર ફરવા. હડો ના લે, માર બાઈક ની
ફરી ગયા, ફરી ગયા.
ફરી ગયા
ચાવીઓ. હડો ઉતરો.
બારો બારો, એક વાત કહો આવો, તમારે આવું તો ના કરાય. એ ગમે હોય તો આપણા કુટુંબનો માણસ છે, તો બધાને લઈ જાય ને એને એકલા ના લઈ તો શું ખોટું લાગે એને?
એ વાત હાચી.
ભૂલ થઈ ગઈ હતી.
તાણે શું ભૂલ થઈ ગઈ હતી? દર ફેર આવું કરવાનું યાર. તમે તો અમે ઠેઠથી આ છો જ.
ઓ અમે વાળી એક હતો ને બે હતા ને ત્રણ થયા ને ચાર થયા ને પાંચ ના ભલા સો સો નો ખર્ચો ઉઠાઈ દે, બીજું શું?
તો એમ કરવાનું હતું તાણે. એવું તાણે
બસ તને એવું રાખો. એ ગટુજી, પણ તમે યાર હાખ્યો ઓલા માણસો, તમારે કહેવું પડે. જો મન તો આગેવાને કીધું હે એમ કહીને બોલ હંગાત થયો. તમે ભલે ના કીધું, મન ના કીધું, આવું તમારે અળગું અળગું ના રખાય.
ના રખાય.
આપણે બધા ભાઈને ભેગું થઈને આવું બધું કોઈક પ્લાન હોય ને તો ફરવા જવાનો, દર્શન કરવા જવાનો, બધું ભેગું જવાનું હોય.
અને
ગટુજી બધાને કહેવું પડે તાન, બધા હંગાત લઈ રહેવા પડે. તમે એકને ના કહો ને બીજાને કહો એમ થોડું ચાલે.
અરે મોણા, આ મોણા તમારે કેટલું રાખે? ગટુજી ગટુજી
શું શું રાખ્યું યાર?
અને બગાડીને મેલ્યું યાર વચ્ચે વચ્ચે.
હાલ તો કીધું ના કે જો ગમે એવો પ્રસંગ હોય તો પહેલા તમારે આવીને કહેવા આવે છે.
લઈ જા યાર, હવે પોસના ભલા સો સો નો ખર્ચો ઉઠાવશે, બીજું શું?
ઉઠાવવો જ પડે ને.
બસ તાણ ઈ જ રાખવાનું, બીજું શું હોય આપણે?
તાણે હેડો.
ઈ જ કરશે તાણે.
એટલે કેવું પડે.
લે હડો યાર બલાજી ફરવા યાર.
લેડો.
ચાલુ કરો તાણે.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.